નમસ્કાર દર્શક મિત્રો, Tahelka Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મોટી ભમતી સેવા સહકારી મંડળી લિમિટેડ ગોધાબારી વાંસદા ખાતે વાર્ષિક સાધારણ સભા મંડળીના મકાનમાં યોજાઈ. મોટી ભમતી સેવા સહકારી મંડળી ગોદાબારીની સાધારણ સભા મંડળીના પ્રમુખ ભગુભાઈ આર પટેલના પ્રમુખ સ્થાને રાખવામાં આવેલ, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં સભાસદો પહેલીવાર હાજરી જોવા મળી હતી. સભાસદોમાં ખૂબ જ ઉત્સાહ અને મંડળી આગળ કેવી રીતે પ્રગતિ કરે તે માટે ચર્ચામાં મંડળીના મકાનમાં નાના વ્યાજબી ભાવે ખેડૂતોને ખાતર, દવા અને ખેતીને લગતી વસ્તુ વાજબી ભાવે મળી રહે તે માટે ઉપર ભાર મૂકવામાં આવ્યો હતો, કારણ કે નાના ખેડૂતોએ પાંચ દસ કિલો ખાતર દવા માટે છેક વાંસદા સુધી આવવું પડે છે, જેથી ખેતીમાં સમય ફાળવી શકાતો નથી. જેને ધ્યાને લઈ મંડળીની પ્રથમ મિટિંગ કાર્યસૂચિ પ્રમાણે સાધારણ સભાના કાર્યકારી પ્રમુખ મંડળીના પ્રમુખ ભગુભાઈ આર પટેલને બનાવવામાં આવ્યા હતા. બાદમાં વાર્ષિક સાધારણ સભાની કાર્યવાહીનો અહેવાલ વાંચનમાં લેવામાં આવેલ. ત્યારબાદ વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસના વર્ષનો વાર્ષિક અહેવાલ અને હિસાબી સર્વેનો સર્વાનુમતે મંજૂર કરવામાં આવેલ અને ઓડિટ અંગેની નોંધ લેવામાં આવી હતી. વર્ષ બે હજાર ચોવીસ પચીસના વર્ષ માટે કરજ કરવાની હદ નક્કી કરવામાં આવી હતી ને મંડળીના વિકાસ માટે પેટા કાયદામાં શેર ભંડોળ સુધારા બાબતની ચર્ચા કરવાનું મતે સર્વાનુમતે કરવામાં આવી હતી ને મંડળીના પ્રમુખ ભગુભાઈ પટેલ, ઉપપ્રમુખ બાબુભાઈ બી પટેલ તેમજ મંત્રી સંદીપભાઈ જી પાડવી, ખેડૂત સભાસદ એવા ભૂપેન્દ્ર પી પટેલ અને દેવુભાઈ પટેલ વગેરે મોટી સંખ્યામાં ખેડૂતો, સભાસદો અને બહેનો હાજર રહ્યા હતા. મંડળીના ઇતિહાસમાં પ્રથમવાર જ આટલી મોટી સંખ્યામાં જાગૃત સભાસદો આવ્યા હતા અને એજન્ડા પ્રમાણે કામની નોંધ લેવામાં આવી હતી. આ મંડળી વર્ષોથી કોંગ્રેસ પાસે હતી, જે ભાજપ સમર્પિત સભાસદોએ કબજો લીધો હતો અને બાદમાં સભાસદોની જાગૃતિને કારણે આટલી મોટી સંખ્યામાં સભાસદ આવે તે માટે નાના સરખા ગામમાં ખૂબ મોટી વાત છે. અંતમાં આભાર વિધિ ગામના વરિષ્ઠ નાગરિક એવા દેવુભાઈ અફીણિયાભાઈ પટેલે કરી હતી.